નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગત વર્ષે 18મી જાન્યુઆરીએ શહેરના હરણી લેક ઝોનમાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના 12 બાળકો અને 2 શિક્ષિકાઓના પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થવાના ગંભીર બનાવમાં પાલિકાએ કીડી જેવી કાર્યવાહી કરી છે, જેમાં તત્કાલીન કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણની ફરજ પર બેદરકારી પુરવાર થતા મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણા દ્વારા એમના પેન્શનમાંથી દર મહિને રૂપિયા 5000નો આજીવન કાપ કરવા હુકમ કર્યો છે. ગત વર્ષે 18મી જાન્યુઆરીએ શહેરના હરણી તળાવમાં બોટ દુર્ઘટનામાં સનરાઈઝ સ્કૂલના 12 બાળકો અને 2 શિક્ષિકાઓના કરુણ મોત નીપજ્યા હતા. સમગ્ર રાજ્યને હચમચાવી મુકતી ઘટનાની વરસીના 10 દિવસ પૂર્વે પાલિકાના તત્કાલીન કાર્યપાલક ઇજનેરને સજા કરાઈ છે. પાલિકાના ફ્યુચરિસ્ટિક સેલના કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણ આ ઘટનામાં પોલીસ ફરિયાદી બન્યા હતા. જોકે તેઓ સામે ખાતાકીય તપાસ શરૂ થઈ હતી અને આખરે ફરિયાદી જ આરોપી બની ગયા હતા. સૂત્ર મુજબ રાજેશ ચૌહાણ પર હરણી લેક ઝોનમાં લાયસન્સ અને પરવાનગીઓ મેળવવામાં આવી છે કે કેમ, તેને રિન્યુ કરાવી છે કે કેમ, તદુપરાંત ડેવલપરે ક્વોલિફાઈડ અને સક્ષમ માણસો કામ પર રાખ્યા છે કે કેમ, સુવિધાઓ સારી છે, સ્વચ્છ છે, સ્થળ પર સીસીટીવી કેમેરા છે કે કેમ, બોટિંગ જેવી સુવિધામાં બોટના સાધનો અને રાઇડ્સ માટેના લાયસન્સ અને સેફ્ટી સર્ટિફિકેટ છે કે કેમ, તેમજ સમયાંતરે મેન્ટેનન્સ કરવામાં આવ્યું છે કે કેમ તે અંગેની જવાબદારી હતી. જો કે ખાતાકીય તપાસમાં તેઓ ફરજમાં નિષ્કાળજી રાખી હોવાનું ધ્યાને આવ્યું હતું, જેના આધારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા રાજેશ ચૌહાણને જીસીએસઆર પેન્શન નિયમો 2002 મુજબ પ્રતિમાસ 5000 પેન્શન કાપની શિક્ષા આજીવન ધોરણે કરી હતી. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર રાજેશ ચૌહાણ દ્વારા વર્ષ 2024ના ફેબ્રુઆરી મહિનામાં કરેલા ખુલાસામાં પાલિકાને ઊંધા ચશ્મા પહેરાવતા જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટમાં ઓપરેશન અને મેન્ટેનન્સ તથા અન્ય તમામ કામગીરી વર્ષ 2019ના જુલાઈના પત્રથી પૂર્વ ઝોનના કાર્યપાલક ઇજનેરને સોંપવામાં આવી હતી. તદુપરાંત લેક ઝોનની કામગીરી ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલ અંતર્ગત ચાલતી હતી અને વર્ષ 2022ના જૂન મહિનામાં તબદીલ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું, પરંતુ તબદીલી સમયે આ બાબતનો રેકોર્ડ જમીન મિલકત કોમર્શિયલ શાખામાં જણાયો હતો. જોકે આટલી ગંભીર ઘટનામાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા રાજેશ ચૌહાણ સામે જે કાર્યવાહી કરાઈ છે એ પૂરતી નહીં હોવાનું અને હરણી બોટ કાંડના મૃતકો અને તેના પરિવારજનો સાથે ક્રૂર મજાક કરાયો હોવાનું વોર્ડ નંબર 15ના નગરસેવક આશિષ જોશીએ જણાવ્યું હતું.
અમે પહેલા દિવસથી કહેતા હતા કે ફરિયાદી જ મુખ્ય આરોપી છે. એ ડિપાર્ટમેન્ટના હેડ પણ રિટાયર થઈ ગયા, એમને પણ પોતાને રિટાયર કરવામાં આવ્યા. ત્યાં સુધી રિટાયર થવા દરખાસ્ત એવી રીતે ગોઠવવામાં આવી કે રિટાયર થઈ જાય પછી દરખાસ્ત આવે છે. એટલે કોર્પોરેશનનું તંત્ર, અધિકારીઓ જો જાણતા હતા કે રાજેશ ચૌહાણ ક્યાંક ને ક્યાંક દોષી છે, તો એ જ સમયે નિર્ણય લઈ અને આ બાળકોના પરિવારને ન્યાય આપવા જેવો હતો. એની જગ્યાએ આખા સમગ્ર કેસને ઊંધા માર્ગે લઈ જવા અને હાલમાં હવે જુઓ કે તમે જેને જે સમયે ફરિયાદી બનાવ્યો હતો એને તમે આરોપી બનાવ્યો છે, એને તમે સજાના ભાગરૂપે 5000 રૂપિયા કાપો છો. એટલે આ તંત્ર કયા પ્રકારની કામગીરી કરી રહ્યું છે પ્રજા જોઈ રહી છે. બહુ દુઃખદ બાબત છે કે 14 લોકો જે મરી ગયા, 12 બાળકો મરી ગયા અને આજે વરસ પૂરું થવા જઈ રહ્યું છે ત્યારે પણ તમે આ પ્રકારના નિર્ણય લઈને ખરેખર હું એમ કહીશ, વીએમસી હોય, સ્કૂલ હોય, ક્યાં કોટિયા બંધુ હોય, આ બધાએ ભેગા થઈને મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરીને આ બાળકોના જીવ ગુમાવ્યા છે. પણ આ બાળકો જતાં જતાં શહેરના થયેલા મોટા ભ્રષ્ટાચારને જો ઉજાગર કરી ગયા છે એટલે આ જનતા પણ જાગશે ને તંત્રને ખરેખર કોર્ટ બધા જ ધ્યાન આપશે. જ્યારે આ ટ્રાયલ ચાલશે ત્યારે પણ ન્યાય મળવાનો છે કે તમે પાછળથી એક વર્ષ બાદ તમને રાજેશ ચૌહાણ જે ફરિયાદી છે, જ્યારે કોર્ટમાં ટ્રાયલ ચાલશે એ જ ફરિયાદીને આરોપી તરીકે સાબિત કરવામાં આવશે ત્યારે કોર્ટ પણ આ કોર્પોરેશનના તંત્રનું સંજ્ઞાન લેશે જ અને ન્યાય મળવાનો છે એવું ચોક્કસ કહીશ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.